રંજનબેન વિરુદ્ધ પોસ્ટર લગાવવાના મુદ્દે મળેલી નોટિસનો જવાબ આપવા માટે શહેર કોંગ્રેસ પ્રમુખ પોલીસ મથકે પહોંચ્યા હતા. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસે નોટિસ પાઠવી હતી, ત્યારે ઋત્વિજ જોશી નિવેદન આપવા વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર, કાર્યકર્તાઓ પણ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા. પોસ્ટર કાંડમાં ઋત્વિજ જોશીનું નામ ખુલતા પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી, ભાજપ મને ફસાવી રહી છે. પોલીસે ગઈકાલે મારા ઘરે આવી નોટિસ આપી, જેથી આજે જવાબ આપવા આવ્યો હતો. મારા પર લગાવવામાં આવતા આક્ષેપ ખોટા છે. હેરી ઓડને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી મારું નામ લખાવ્યા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો. ઋત્વિજ જોશીએ નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા હતા. હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારે ષડયંત્ર કર્યું હોવાની આશંકા વ્યક્ત કરી હતી. West Zone Khelo India woman kho kho.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે 6:30ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને રિસીવ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. 2 દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને આ 2 વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ GUJARAT રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ વડોદરાનો નહીં થયો, વડોદરાની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટકાંડમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, 2 મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે હરણી બોટકાંડમાં જે ગુનેગારો, જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે.
આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત, લડો. અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપ. કલમોમાં 506 લખ્યું છે અને એ મારા વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે, પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું.
આમાં એવું છે કે કાર્યકર્તાને પકડ્યા, કોઈ આધાર પોલીસ ખાતાના ઉપર કોઈ આધાર ઉપર પકડ્યા હશે, એ તો હવે આગળનો વિષય જુદું થઈ ગયું. એમના નિવેદન લીધા, નિવેદનમાં એવું કહે છે કે ભાઈ આ વ્યક્તિએ પ્રમુખનું નામ લીધું તો પ્રમુખ હાજર થયા છે. હવે પોલીસ ડિપાર્ટમેન્ટ તો એની કાર્યવાહી એ કરવાની જ છે, એ તો કરશે જ, પણ સાથે સાથે આ ગુનો બને છે કે નહીં એ એક જોવાનું છે. બીજું આ વાત ઉપજાઈ કાઢેલી છે, નહીં ઉપજાઈ કાઢેલી છે, શું છે શું નહીં એ તો કશી ખબર નથી. મારી પૂરી લાઈફની અંદર મેં પર્સનલ અટેક કોઈના ઉપર કર્યો નથી ને કરવાનો બી નથી. મારું માનવું છે કે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ લેતા પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટ તો એનો તો ફરજમાં આવે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ફરિયાદ મળે એટલે એની ઇન્કવાયરી કરવી, એનું કેસ કરવું, એ એમનું એમનું કામ કરી રહ્યા છે. પણ જેને બી આ કૃત્ય કર્યું છે, જેને બી, એને હું વખોડું છું. કોઈ દિવસ બી કોઈ પર્સનલ અટેક ના હોય અને પર્સનલ અટેક કર્યું તો ગેરહાજરી છે. નામ પેલા પ્રમુખે કે જે ઓડે લીધું છે એના ઉપરથી બીજી આગળ ઇન્કવાયરી ચાલે છે, એમને બી જવાબ લેશે, શું આગળ કાર્યવાહી થશે કરવા દો, let them C આગળ શું થાય છે જોઈએ. પણ પ્રમુખનું કહેવું છે કે આમાં એ બિલકુલ નિર્દોષ છે અને એના લાગી રહ્યો છે કે નિર્દોષ છે તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં હાજર થાય છે.
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને જ ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા? એક એ બધી બધી અરે બધી બેલેબલ જ છે.
506 એટલે કઈ છે? 506 એટલે કઈ?
એક મિનિટ, એક મિનિટ, હું બી કહી દઉં. 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે. દોરી સંચાર તો હોય જ ના, પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરી રોડના લાઈન પોલાઈન મુકાઈશ, એનું એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરીઓનું આપ ઇન્ટરવ્યૂ લો, એ મને ખબર છે, બધું હું જાણું છું.
એમને જ નામ આપ્યું છે,
હા, અરે કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો 9:30 વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા. કેમ પોલીસે ધરપકડ ના કરી? એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા 2 દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો. ધરતીકંપ લાવનાર બી ખબર છે. સાવલીથી ધરતીકંપ વડોદરા સુધી આવી ગયો છે, પણ વડોદરાથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.